નમસ્કાર આપ છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર જૂના મુલત ગઢખોલ આંદાળા અને વાલીયા તાલુકાના ડુંગરી ગામના માઈ ભક્તો છેલ્લા પચીસ વર્ષથી શક્તિ પીઠ અંબાજી ધામ ખાતે પગપાળા સંઘ આયોજન કરવામાં આવે છે દર વર્ષે પગપાળા સંઘ માઈ ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે

Pintu Modi, Jansakshi News, Ankleshwar.